જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય એવો એકદમ ટેસ્ટી કોબીનો નવો નાસ્તો બનાવીશું. તો કોબીનો નાસ્તો બનાવવા માટે આપણે પાંચસો ગ્રામની એક કોબી લીધેલી છે. હવે આપણે કોબીને આવી રીતે બે ભાગમાં કટ કરી લઈશું. તો હવે આપણે કોબીને ઝીણી ઝીણી કટ કરવાની છે. ચોપરમાં ચોપ કરવી હોય તો ચોપરમાં પણ કરી શકાય છે. આપણે આવી રીતે એકદમ ઝીણી ઝીણી કટ કરી લઈશું. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક ને શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આવી રીતે આપણે કોબીને એકદમ ઝીણી ઝીણી કટ કરી લઈશું. ચોપરમાં કટ કરવી હોય તો ચોપરમાં પણ ચોપ કરી શકાય છે. જોઈ શકો છો, આપણે આવી એકદમ ઝીણી ઝીણી કોબીને કટ કરી લીધી છે. તો આવી રીતે બધી કોબીને કટ કરી લઈશું. તો આપણે કોબીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. હવે આપણે કોબીને એક બાઉલમાં લઈ લઈશું. બધી કોબીને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું. ઝીણા કટ કરી લીધા છે કોથમીરના પાનને. વાટેલું આદું અને લસણ લીધેલું છે તે લઈ લઈશું. વાટેલા લીલા મરચાં લીધેલા છે તે લઈ લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈશું. પાંચ ચમચી જેટલી હિંગ લઈશું. પ્રમાણે મીઠું લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. જે રોટલીનો ઘઉંનો લોટ આવે તે આપણે લીધો છે. અને બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. અને અડધું લીંબુ નીચોવી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે આવી રીતે. તો હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને મિક્સ કરી લઈશું. એકસાથે પાણી નથી લેવાનું, જેમ જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું. થોડું પાણી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું.
આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે, બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે અને સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. એકદમ આસાનીથી બની જાય છે. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બહુ વધારે ઢીલું નથી મિશ્રણ કરવાનું. તો આપણે આવું મિશ્રણ તૈયાર કરી લીધું છે. એકદમ ઢીલું નથી રાખવાનું અને બહુ કઠણ પણ નથી રાખવાનું. આપણે મુઠિયા બનાવતા હોઈએ તેનાથી થોડું ઢીલું મિશ્રણ છે. તો આવું મિશ્રણ બનાવી લીધું છે. હવે આપણે આજે ઢોકળા મૂકવાની ડીશ હોય તે ડીશ લઈ લીધી છે અને તેમાં થોડું તેલ લઈને આવી રીતે તેલ લગાવીને ડીશને ગ્રીસ કરી લઈશું. બધી બાજુ તેલ લગાવી દઈશું. અને હવે આ મિશ્રણમાંથી અડધું મિશ્રણ લઈશું અને આવી રીતે ફેલાવી દેવાનું છે મિશ્રણને. જેટલું મિશ્રણ ડીશમાં આવે એટલું આપણે લઈ લઈશું અને આવી રીતે ફેલાવી દઈશું. આવી રીતે બધી બાજુ ફેલાવી દેવાનું છે. દબાવીને ફેલાવી દઈશું મિશ્રણને. આપણે આવી રીતે બધું મિશ્રણ ડીશમાં ફેલાવી દીધું છે. થોડો તેલવાળો હાથ કરીને આપણે આવી રીતે બરાબર સેટ કરી લઈશું મિશ્રણને. અને હવે આ તલ લીધેલા છે, તો સફેદ તલ આપણે આવી રીતે ઉપરથી થોડા છાંટી દઈશું અને આવી રીતે દબાવી દઈશું. તો હવે આપણે તલ લગાવી દીધા છે. તો હવે આપણે આ મિશ્રણને સ્ટીમ કરી લઈશું. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે, તેમાં લીંબુ મૂકી દીધું છે અને આ સ્ટેન્ડ મૂકી દઈશું અને સ્ટેન્ડની ઉપર આ ડીશ મૂકી દઈશું આવી રીતે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જો એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. આપણે ચાકુ નાખીને જોઈ લઈએ તો ચાકુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણો નાસ્તો અંદરથી પણ એકદમ સરસ એવો ચડી ગયો છે. જો મિશ્રણ થોડું ચોંટતું હોય તો બે મિનિટ માટે થવા દેવાનું, એટલે મિશ્રણ બરાબર ચડી જશે. તો હવે આપણે આ નાસ્તાને ઠંડો કરી લઈશું. તો આપણો નાસ્તો ઠંડો થઈ ગયો છે. હવે આપણે કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લઈશું.
તો આવી રીતે આડા કટ કરી લઈશું. આપણે ચોરસ પીસમાં કટ કરી લઈશું નાસ્તાને. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. એકદમ સરસ એવા પીસ પડ્યા છે, જોઈ શકો છો. તો હવે આપણે આ નાસ્તાને વઘાર કરી લઈશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેમાં એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટે એટલે આપણે એક ચપટી જેટલી હિંગ લઈશું અને હવે એક ચમચી જેટલા સફેદ તલ લઈ લઈશું. તલ પણ ફૂટવા માંડ્યા છે. હવે આપણે જે આ નાસ્તો બનાવ્યો છે તે લઈ લઈશું, હલાવી લઈશું, આવી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો વઘાર બધા નાસ્તામાં લાગી ગયો છે. હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નાસ્તાને સર્વ કરી લઈશું. તો આપણે નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો કોબીનો નવો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તાને બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકાય છે અને સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. ખૂબ જ સરસ લાગે છે અને આ નાસ્તો ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવો નાસ્તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કોબીનો નવો નાસ્તો કેવો બન્યો છે.